સાડા દસ ને દસ થઈ ગઈ છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો સવારનું કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ.
બાય આવી ગયા છે.
હમ જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ.
જો આમ હોય. જ્યેષ્ઠાબેન ટ્યુશન થી આવી ગયા છે અને હવે સ્કૂલે જાય.
હા, ભણવા જાય. રસોઈ બનાવશું.
હા, લંચ બોક્સ ને એવું બધું ભરશું.
હા, હાલો હવે હું બનાવવું છે?
અને જો મમ્મી ગયા તા બહાર ને, હા, પરમ દિવસે બહાર ગયા તા, બે દિવસ કઈ વ્લોગ ઉતાર્યો નતો ને જો આજ ચાલુ કર્યો છે.
આવી ગયો. હા, સારું કરી દેવાનું. વિમાન પડ્યું અમદાવાદ મેં કાલે કર્યા પડ્યું છે.
હા, જો કાલ દોઢ વાગે વિમાન ક્રેશ થયું. હજી તો ઉડાન કરવાનું ચાલુ કર્યું ને ત્રણ મિનિટ થઈને કે આ વિમાન કાક મિસ્ટેક હતી, એટલે આમ ખામી કાક હતી એમ કહેતા હતા.
હા,
એક સાઈડનું પાંખડું કાક પડી ગયું, વળી ગયું કે એવી રીતના. પછી એમાંથી વિમાન પડ્યું. આ સિવિલ હોસ્પિટલના ડૉક્ટર હોય ને એને હોસ્પિટલ ઉપર પડ્યું, એટલે અમુક ડૉક્ટરો પણ જે હોસ્પિટલમાં કામ કરતા હોય,
ઈ હોતા ઓફ થઈ ગયા.
હા, અમુકને ઈજાગ્રસ્ત થયા ને અમુક વયા ગયા ને એવું બધું છે.
બધા એમ કેતા વિજય રૂપાણી એ વી ગયો બિચારો.
હા, વિજય રૂપાણી વિમાનમાં હતા, એ વયા ગયા.
હા,
અને બધા વિમાનમાં જેટલા બધા હતા એમાંથી એક જ બચ્યો છે.
એ આખા વિમાનમાં એક જ બેસ્યો
હા, વિમાનમાં કુલ ટોટલ બસો ને બેતાલીસ હતા.
અને બાકી ઓલાની ઉપર પડ્યા ઈ બી.
હા, વિમાન પડ્યું એવો જ ભડાકો થયો, બધાય બળી ગયા.
અરે રામ રામ રામ, આમ પડી ભસ્મસ થઈ ગઈ.
હા, એવી દુર્ઘટના બની.
અને વિમાનમાં જે છે એ બધા ભસ્મસ થઈ ગયા હોય.
હા, એ વિમાનની એવી દુર્ઘટના બની, આવું કોઈ દિવસ નથી બન્યું વિશ્વમાં.
અરે હા, પેલું પેલો દાખલો હે,
પેલું વેલો આવો હિસ્સો નહીં, આ બીજો એકવાર કિસ્સો બન્યો તો બે.
પણ તે થોડા હતા.
હા, ને આ
ના ના, કે બસો પચાસ ત્યારે તો
હા, આવડું મોટું જ વિમાન હતું. આ બીજી વાર કિસ્સો બન્યો, પણ આપણા ભારતમાં પહેલી વાર બન્યો
સાચી વાત છે.
આવો. આવું ક્યારે બન્યું જ નથી.
કુસુંબાનું કે કુસુંબા વાળાનું આખું કુટુંબ ગયું હે.
હા, આપણા સુરતનું એક કુટુંબ હતું. બધા જો બિચારા અહીંથી મૂકવાઈ ગયા હોય, કેવો હરખ હોય.
હા,
પ્લેનમાં લંડન જતા હોય બધા. અમે અહીંથી અમદાવાદ ગયા, હજી તો વિમાનમાં બેઠા ભેગા જ બધા.
ઘરે ન પૂજ્યા હોય ત્યાં બિચારા ઓલા ગયા.
હા, આવી ઘટના બની ગઈ રસ્તામાં જ તે.
હા હા, શું કરી દે આ કર્મ આપણા મૃત્યુ આપણે ગમે એટલા હતા હેતા જોઈએ.
હા
હા, તો ભગવાનને શું કરવું છે આપણને ખબર છે.
હા, ઓલા જો વિમાનમાં એક જ બેસો.
હા, વિમાનમાં એક જ બેસ્યો.
હા, આ એવડું મોટું હતું તોય.
હા,
હા, એનો એનો શું કેવાય, આ જિંદગી હોય ને.
જિંદગી હોય એટલે જિંદગીનો ઉપાય કોઈ નો તોડી દે.
હા,
એટલે આપણે એમ કઈ છોકરાને ગાડી
આવી દુર્ઘટનામાંથી એક ઈ બેસો એટલે તો કેવું ગણાય.
મહાન ગણાય કે એને ક્યાં જન્મના પુણ્ય છે એટલે એ બસી ગયો.
હા હા, એની જિંદગી હોય એટલે.
અને હા, આપણે છોકરાને ગાડી આપવા દેવી હોય તો કે નથી આપવા દેવી, ના પાડી છે, નથી પાડતા કે ના રે ના ગાડી નથી દેવી છે, તમે ન હાંકી.
સાચી વાત છે. હા, અમાર મિત ને તો બહુ ગાડી હાંકવી જ હોય હો.
હા, કાલની જ વાત છે. આ કે તા ને આશે ને આવું કે ગાડી લઈને અમે ન જવા દઈ કે અમારે તો પાછળ એક્સિડન્ટ થયું કે.
હા
મેં કીધું બધી વાત હાચી, ભગવાન રાખે એને કોઈ નો સાખે.
હા હા, પણ કોઈ ન સાખે. વિપુલ એમ જ કેતા, જો જિંદગી હતી ને એની તો એક જ બેસો ને.
હા, હાચી વાત છે. આમાં હું તો ન જોઈએ, હું
હા,
જ્યાં પૈસા હોય પૈસા હું જાઉં છું.
ક્યાં જાશે?
ઉભો રે, મારે તારું કામ છે ને. હાલો, હવે ચેષ્ટાબેન નું કાંઈક લંચ બોક્સ ને એવું હવે તૈયાર કરશું કા.
શેનું શાક બનાવશે?
ના, ખાવાની જરૂર નહીં.
તો બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. જો,
એ એક ઓછી નાખ છે.
ખમણ છે.
રીંગણ બટેકાનું શાક, રોટલી.
હાલો બધા જમવા.
હા, ખમણ બનાવ્યા ખાસી મીત રેડીમેડ પેકેટના બનાવ્યા છે, પણ બહુ જાયમાં નહીં કા.
હા
હા, અરે મસ્ત બન્યા છે, મને સારા લાગે,
જાપતો હોય છે સેવ હશે એટલે બધી સેવ નથી એટલે ખમણ.
હા, નીચે ખમણ છે.
મને સારા લાગે.
ખાઈ લ્યો જેવા હોય એવા, આપણે ઘરે બનાવીએ એવું તો રોજ થાય.
હા,
લેવાનું
હા
અને હવે લોચો બને છે. લોચાની એક જ થાળી છે.
હા,
મારી ડીશમાં રોટલી કોણે મૂકી?
દાદા એ એક રોટલી ખાઈ લેવાય.
તમે ખાલી બાંધે તો
કાંઈ નહીં, આપણે ખાઈ લઈએ.
હા, જો હવે બેસી ગયા છે જમવા માટે હો.
હાલો આવી જાવ બધા જમવા, મોજે મોજ ને રોજે રોજ.
મેથિયા મરચા ને છાશ ને શાક રોટલી ને એવું બધું છે.
હા
મીતુભાઈ તો ખમણ ને છાશ.
હા, હાંડની સાસુ છે, ખમણ છે, પણ આ તૈયાર ખમણ હોય ને ઓલા ખમણ જેવા ખમણ ન થાય.
હમ
તીખા તો કઈ ખાધા છે ને લોટ ઢોકળી બાટી નાખી
હમ હા
અને શાક મસ્ત થાય બનાવી
હા, એ સારું થાય ઢોકળીનું.
તો મસ્ત થાય.
હા, ગ્રેવી વાળું શાક.
હા,
હવે જો મીતુભાઈ છાશ ને ખમણ મંડાણા છે.
થોડા તાર પપ્પા હાટું લેવા દીજો ને શાક.
સવા ચાર વાગ્યા છે અને આપણે કાલ સાંજે મેં છે ને વાઘા ગ્રીન ચાર કટિંગ કર્યા હતા ને હવે જો આપણે બેસી ગયા છીએ મશીને વાઘા કરવા માટે. આ છેલ્લો કોઠો હતો ને હવે આ પૂરો થઈ ગયો અને મમ્મી છે ને ઉપર બનાવે છે વાઈટ ચણાની દાળ બનાવે છે. લાલ ચણાની તો દાળ અમે બનાવી, પણ આ મમ્મી થોડા ચણા આવ્યા હતા ને મારે વાઈટ ચણા, એની દાળ બનાવે છે. તો આપણે કુકર તો મારી આવીએ. જો મમ્મી અહીંયા છે ને વાઈટ ચણાની દાળ બનાવે છે.
હા, તો આપણે વાઈટ ચણાની દાળ મસ્ત પૈસા બધા.
હા, જો આને ઘૂઘરો જ આપ્યો તો, ઓલા ચણાને ઘૂઘરો આપ્યો તો ને એમ જ આને આપ્યો તો કા મમ્મી?
હા હા, મસ્ત.
અને વાઈટ ચણાની દાળ છે ને પછી આના ભજીયા બહુ સારા થાય એમ કે છે એટલે.
ભજીયા થાય ને ગાંઠિયા થાય, કઢી થાય.
હા, એટલે અમે અમે તો ટ્રાય કર.
ભાઈ ભણવા જાવ છે ને એટલે આની બનાવી દેવાની. કા મીતુભાઈ?
હા, મીતુભાઈ ને હવે જવાનું છે બે ત્રણ દીમાં, એટલે નાસ્તા બનાવશો ને.
હા
અને હવે અમે આ પેલી વેલી કરી છે વાઈટ ચણાની દાળ.
હા, થાય હા.
હા, જો ફોતરા સરસ જુદા થઈ જાય છે બધાય. દાળ મસ્ત બની છે. તમે ભાઈ
અડદની દાળ બનાવી છે મસ્ત, એની તો બધા ખાવા. એની હારે બનાવી છે ભાખરી, મસ્ત મસ્ત ભાખરી બની છે તો ડિઝાઇન વાળી.
હમ
મમ્મી બનાવે છે ભાખરી,
ગરમા ગરમ ભાખરી,
ગરમા ગરમ મું થઈ ગઈ. આજ બહુ ગરમી છે. બધા પંખા નીચે બેઠા હોય ને તો પંખો કામ નથી કરતા.
ભાખરી થપ્પો તૈયાર થઈ ગયો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત ભાખરી કેમ એટલી બધી કોણ ખાવાનું?
ઊભી રહે ને તે એટલી જ હોય બેટા, આપણે પાંચ છ જણાને.
હમ કાલે
હા,
એક ભાખરી અહીંયા થાય.
ભાખરી, રમદી ભાખરી, રમદી ભાખરી, કાલ ભાખરી, આજે આજે ભાખરી, એના ઓલે દી ભાખરી, ચાર દી એક ધારું ભાખરી.
કાલે સાસુ ભાખરી બનાવી હતી, આજે અડદ ત્રણ દિવસ થઈ
હા, ત્રણ દિવસ અમે ભાખરી
ભાખરી તો અમે ખાતા નથી, પણ ત્રણ દિવસ તા સાંજે એક.
ભાખરી.
હા,
આ જો છે ને આ વઘારેલા ભાત બનાવ્યા, એટલે આ ભાતમાં ભાતમાં કાંદા નાખ્યા એટલે ભગવાનને નો ધરાય.
હમ
અને ટીંડોરા બટેકાનું શાક બનાવ્યું અને કઢી બનાવી છે, સરસ મજાની છાશ છે, રોટલી છે અને ભગવાનની થાળી તૈયાર કરી છે. હવે ભગવાને થાળી ધરું છે.
અને દાદા આવી ગયા છે.
આવી ગયા કે તો હારું લ્યો.
હા.
દાદા કેમ હમણાં બહુ મોડા આવે છે? દાળ ખાવી છે?
જો જમવા બેસી ગયા છીએ, રસોઈ તૈયાર થઈ ગઈ છે. હા,
વી ફોર વઘારેલા ભાત, કે ફોર કઢી,
હમ વી ફોર વઘારેલા ભાત, કે ફોર કઢી, T
હા,
S for size, S for size.
four ટિંડોરાનું શાક. હા, જો છાશ, રોટલી ને બધું.
લાવો.
ચાલો બધા જમવા કામિત.
આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.